તો સૌરાષ્ટ્ર ક્રિકેટ એશોશીયેશન ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. પૂર્વ ક્રિકેટર નિખિલ રાઠોડ દ્વારા સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના શ્યામ રાયચુરા સામે ફરિયાદ કરવામાં આવી છે. નિખિલ રાઠોડે લાભના પદનો ઉપયોગ કરીને મોટા લાભ મેળવવામાં આવતા હોવાની ફરિયાદ ઈમેલ દ્વારા એસસીએ અને બીસીસીઆઈને કરી છે. સાથે સાથે જ આરોપ મૂક્યો છે કે હોદ્દેદારોની માલિકીની હોટેલમાં જ ટીમને ઉતારો આપી તગડા બિલ બનાવવામાં આવે છે. તો ફરિયાદમાં બીજો આરોપ એ પણ મૂકવામાં આવ્યો છે કે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનનું સંચાલન એસોસિએશનના પૂર્વ બોસના પુત્રો દ્વારા કરવામાં આવી રહ્યું છે.
સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. પૂર્વ ક્રિકેટર નિખિલ રાઠોડ દ્વારા સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના શ્યામ રાયચુરા સામે લાભના પદનો ઉપયોગ કરી મોટા લાભ મેળવવામાં આવતા હોવાની ફરિયાદ ઈમેલ દ્વારા સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન તથા બીસીસીઆઈને કરવામાં આવી છે. આ સાથે જ આરોપ પણ મૂક્યો છે કે હોદ્દેદારોની માલિકીની હોટલમાં જ ટીમને ઉતારો આપી તગડા બિલ બનાવવામાં આવે છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન પરિવારના મુદ્દાને લઈ અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યું છે, ત્યારે ફરી એક વખત પૂર્વ ક્રિકેટર દ્વારા આ પ્રકારની ફરિયાદ કરવામાં આવતા શું આ અંગે કોઈ તપાસ થશે એ પ્રશ્ન ઊભો છે. બીજી તરફ આજે બીસીસીઆઈની એજીએમ મિટિંગ પણ અમદાવાદ ખાતે મળવાની છે, ત્યારે આ મુદ્દે ચર્ચા થાય તો નવાઈ નહીં.
એમાં as per the Supreme Court, Honorable Supreme Court judgment which was given on 9th August 2018 for BCCI, એમાં એક ચેપ્ટર છે 8, એમાં ક્લોઝ છે 37 and 38 regarding transparency and conflict of interest. એ પ્રમાણે અત્યારે જે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાં જે ઓફિસ બેરર્સ છે એન્ડ જે હોદ્દેદારો છે અને જ્યાં પ્લેયર્સને સ્ટે કરાવવામાં આવે છે, એ હોટલના મેનેજિંગ ડિરેક્ટર અને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના ટ્રેઝરર એ સેમ પર્સન છે. એટલે કોન્ફ્લિક્ટ એવી રીતે અરાઇઝ થાય છે કે જે બી હોટલમાં સ્ટે કરવામાં આવતો હોય પ્લેયર્સને, એ હોટલના મેનેજિંગ ડિરેક્ટરને એસસીએના ટ્રેઝરર સેમ પર્સન હોય તો એ જે બિલ જનરેટ કરવાવાળી પાર્ટી છે એ બી સેમ જ છે અને જે બિલ પાસ કરવાવાળા પાર્ટી બી છે એ બી સેમ જ છે. તો આ મારા હિસાબથી as per the Supreme Court judgment એમને જે એક ક્લોઝ આપ્યો છે ટ્રાન્સપેરન્સી માટે, એ પ્રમાણે મને લાગે છે કે આ ક્લિયર કટ કેસ બેસે છે કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટનો અને આમાં જરાય ટ્રાન્સપેરન્સી મને એવું લાગતું નથી કે છે.
રાજકોટની હોટલ ફર્નમાં પૂર્વ ખજાનચી અને વર્તમાન ખજાનચી તથા ડાયરેક્ટરો છે. તો બીસીસીઆઈ દ્વારા જે અલગ અલગ ટુર્નામેન્ટો યોજવામાં આવે છે ત્યારે બધી જ ટીમોને આ જ હોટલમાં ઉતારો અપાય છે અને લોકલ ખેલાડીઓને પણ અહીં જ ઉતારો આપવામાં આવે છે. તો આ હોટલના બિલમાં ખૂબ જ વધારો કરીને વસૂલવામાં આવે છે અને તેને પાસ પણ કરી દેવામાં આવે છે. તો નિખિલ રાઠોડ દ્વારા ચાલુ વર્ષે જ Gujarat હાઈકોર્ટમાં એક જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં એવી ફરિયાદ કરવામાં આવી હતી કે નિરંજન શાહ સમગ્ર બોડી પર સંપૂર્ણ વર્ચસ્વ અને કંટ્રોલ ધરાવે છે.
અમને જાણવામાં આવેલ છે કે સૌરાષ્ટ્રના પૂર્વ ક્રિકેટર નિખિલ રાઠોડે કોઈ એલિગેશન કરેલું છે રિગાર્ડિંગ કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ, જે બીસીસીઆઈ અને સ્ટેટ એસોસિએશનના 2019થી જે નવું કોન્સ્ટિટ્યુશન આવ્યું છે એના આધારે. પણ હજી સુધી અમને કોઈ ડાયરેક્ટલી હજી કોઈ મેલ નથી આવ્યો, ખબર નથી આવ્યા. અને જે પણ આજે બીસીસીઆઈના એથિક્સ ઓફિસર કે અમારા સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના એથિક ઓફિસર પાસે જ્યારે આ મેલ આવશે ત્યારે અમે એનો જરૂરી અમે ખુલાસો આપશું, જરૂરી જવાબ આપશું. એ ચોક્કસપણે હું કહી શકું કે નવા કોન્સ્ટિટ્યુશન મુજબ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન એવી તકેદારી રાખે છે કે કોઈ પણ કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ ન થાય. જ્યાં સુધી હોટલનો સવાલ રહે છે, આજ જે આપ સૌ જાણો છો કે Rajkotમાં એવી પાંચેક જેટલી પ્રસિદ્ધ હોટલ છે કે જે આજે બીસીસીઆઈના કે ક્રિકેટના નોર્મ્સ અને ગાઈડલાઇન્સની મુજબ સર્વિસીસ આપી શકે. અત્યારે જે સૈયદ મુશ્તાક અલી ટ્રોફી રમાવા જઈ રહી છે એના પ્રેક્ટિસ મેચીસ માટે આપણે સંભવિત ખેલાડીઓને આપણે ભેગા કરેલા છે અને એનું બહુ સ્ટ્રિક્ટ એસઓપી આપણે પાલન કરવું પડે છે, એસ્પેશિયલી કોવિડ માટે. આપણે અહીંયા સારી સારી જે હોટલ જેટલી છે એની સાથે બિઝનેસ રહેતો જ હોય છે આપણી રિક્વાયરમેન્ટ મુજબ. પછી એ India ની ટીમ આવતી હોય, વિદેશની ટીમ આવતી હોય કે આપણી ડોમેસ્ટિક રિક્વાયરમેન્ટ્સ હોય એ રીતે. એટલે ડાયરેક્ટલી કોઈ એવો કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ અત્યારના જણાતો નથી. છતાં જ્યારે એની વધારે ડિટેલ્સ અમારી પાસે આવશે ત્યારે અમે ચોક્કસ.
સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી હિમાંશુ શાહે જણાવ્યું હતું કે હજી સુધી બીસીસીઆઈ અને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના એથિક ઓફિસર પાસે મેલ આવશે તો અમે ખુલાસો આપીશું તેમ જણાવ્યું હતું. તે ઉપરાંત વ્યક્તિગત કારણોસર આક્ષેપ કરવામાં આવ્યા હોય તેવું પણ જણાવ્યું હતું. કેમેરામેન મુસ્તફા લાકડવાલા સાથે રિપોર્ટર દિલાવર ચુડેસરા, Nirmana News, Rajkot.